આમાં જો આખો પ્લાન છે ને આ રીતે છે. પેલા આ મશીન છે આખી, જોઈ લેતો આમાં, બરાબર? આ મશીન તર્કીથી મગાવવાનું. આ મશીનની ખાસિયત એ છે કે એને જે બાજુથી પવન આવતો હોય એ બાજુ એનું આમ મોહકું આમ રાખવાનું, બરાબર? એટલે એ રાખવાથી શું થાય કે જે પવન આવી છે આ રીતે, તો ઉપરના ભાગમાંથી જે પવન પસાર થાય એ આ સાઈડમાંથી બહાર નીકળી જાય અને એમાંથી હાઇડ્રોજન છે એ અંદર સોહાઈ જાય, અને હેઠળનું જે પાટિયું છે એમાંથી જે પવન આવે છે એ અહીંથી નીચે વયો જાય અને એમાંથી ઓક્સિજન સુહાઈ જાય. હવે એ બે ભેગું થઈને એ નીચે આખું બેરલ ટાઈપનું છે, એની અંદર એ લોખંડનું હોય આખું, એની અંદર એ હાઇડ્રોજન ઓક્સિજન બે ભેગા થઈને ઉપરથી પ્રેશર આવ્યું છે. એ પ્રેશરની અંદર વચ્ચેથી આપણે ઓલો પાર્કિંગ ન આવે રાજદૂતમાં પ્લગ આવે, એ રીતનો પ્લગ હોય. આ મશીનની ઉપર એક પવન શકી હોય ને પવનથી પાવર પેદા થાય અને એ પાવરથી અહીંથી પાર્કિંગ થાય. પાર્કિંગ થાય એટલે હાઇડ્રોજન અને ઓક્સિજન જે ટાંકીની અંદર ભેગું થયું છે એમાં અમુક ટાઈમે પાર્કિંગ થાય એટલે સીધું હાઇડ્રોજન અને ઓક્સિજનના બે જે અણુ છે એસ ટુ ઓ, એ સીધું પાણી બની જાય. પાણી બનીને ફળ ઉગદે નીચેની ટાંકીમાં જાય. આ પ્રોસેસ સતત હાલતી રહે, બરાબર? પણ પ્રોબ્લેમ શું છે કે આ મશીનને છે ને પાંચસો મીટરની હાઇટના ટાવર ઉપર આપણે એને ફિટ કરવું પડે.
ઓહ, તો તો હાઈટ વધી જાય.
હા, એટલે બધા હાઇટ ઉપર લઈ જવું પડે. એમાં ઉપર હવા પાતળી હોય અને હેઠે નાઇટ્રોજન વધારે હોય, વજનદાર વાયુ કહેવાય ને, એટલે એમાંથી ઓક્સિજન હાઇડ્રોજનને શોષણ કરવા માટે તકલીફ વધારે થાય મશીનને. અને હાઇટ ઉપર જેટલું વધારે લઈ જાય એટલું વધારે એ કામ આપે. એટલે એના માટે પાંચસો મીટરનો ગજવેલ લોખંડનો ટાવર બનાવવો પડે પહેલાં તો.
ઓહો, તો તો આવડો મોટો ટાવર બનાવવા ઉપાધિવાળું કામ છે. હે
થઈ જાય, થઈ જાય બધું. એ રાયપુર જવું પડે આપણે. છત્તીસગઢમાં રાયપુર જે આવે છે ને ત્યાં એ તમે મળી આવો. ત્યાં તમારે ખાલી કાંઈ નથી જવાનું, તમારે ખાલી એગ્રીમેન્ટ કરવાનું છે. મારું હું તને આખી વાત એ સમજાવું છું કે આનાથી જે આખું પાણી બને ને એ પાણી પછી તમે ગામમાં વાપરી શકો. ચોમાસામાં વરસાદ આવે કે ન આવે, વાતાવરણ ગમે એવું હોય, પાણીનો પ્રોબ્લેમ આનાથી આખે આખો સોલ્વ થઈ જાય. મશીન તો ડાયરેક્ટ તમે અહીંથી ફોન કરો એટલે તર્કીથી સીધું મશીન અહીંયા આવે. એગ્રીમેન્ટ કરવા માટે તારે એકવાર તર્કી જવું, આપણે રાયગઢ જવું પડે, રાયપુર.
તો અમદાવાદમાં આવ્યું એ?
અમદાવાદનું નહીં, હવે છત્તીસગઢનું રાયપુર.
આ અમારી વાડીએ લાઇટનો થાંભલો ભાંગી ગયો છે, તો એ લેવા ક્યાં જવું પડે?
એટલે થાંભલાની ક્યાં તો કરશો ભાઈ, અહીંયા મોટા મોટા ટાવરની વાત હાલે છે. આવા જ જાજા હાલા ડગડગિયા ધોડ્યા આવે છે. આખી વાતની લિંક તોડી નાખી. એલા આખો ડેટાને સમજાવું છું ને વચ્ચે તારો થાંભલો થાંભલો કઈ છે, થાંભલો કઈ છે. આ આવા જ ગામનો વિકાસ અટકાવી દે છે. એલા લિંક તોડી નાખી વાતની આ.